આજથી શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી. આજથી શ્રાવણ મહિનાના પહેલા સોમવારે ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી. આજથી શ્રાવણ મહિનાનો સોમવારનો આજે પહેલો દિવસ, ત્યારે ભાવિ ભક્તો મંદિરોમાં ભોલેનાથને દૂધ, બીલીપત્ર ચડાવવા ઉમટ્યા. વડોદરાના જેતલપુર વિસ્તારમાં આવેલ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરે 200 વર્ષથી જૂનું એક મંદિર છે. શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે.
મહાદેવ. નમઃ શંભવાય ચ મયોભવાય ચ નમઃ શંકરાય ચ સ્મયકરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. વડોદરામાં જેતલપુર વિસ્તારમાં આવેલું કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર, જે 200 વર્ષ જૂનું મંદિર છે. સર સયાજીરાવ ગાયકવાડના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે અને આજે પવિત્ર શ્રાવણ માસ છે. શ્રાવણ માસના દરમિયાન ઘણા બધા ભક્તો મંદિરમાં આવીને શિવજીની આરાધના કરે છે અને એવું કહે છે કે જે પણ ભક્તો સંપૂર્ણ શ્રાવણ માસમાં શિવજીની આરાધના કરે છે એની બધાની મનોકામના પૂરી થાય છે. એટલે બધા ભક્તો શિવજીને મનાવવા માટે વિવિધ દ્રવ્યથી શિવજીનો અભિષેક કરે છે, શિવજીને પ્રિય જ પ્રિય વસ્તુ આપે છે અને શિવજીની આરાધના માટે બેસી જાય છે. જતીન ગોવિંદ ગુરવ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પૂજારી.